ગૌચરની જમીન ખાલી કરો, ખાલી કરો. ગૌચરની જમીન ખાલી કરો, ખાલી કરો. ગૌચરની જમીન ખાલી કરો, ખાલી કરો.
નવસારી જિલ્લાના ખેરગામ ખાતે ગૌચરણ જમીનના ગેરવહીવટ અને ગેરકાયદેસર વેચાણ અને દબાણ બાબતે તાત્કાલિક કાર્યવાહી અંગે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને ખેરગામ ખાતે મામલતદારને આવેદનપત્ર સુપરત કરાયો છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા બાવડી ફળિયામાં ગૌચરણ જમીનના ગેરવહીવટ, ગેરકાયદેસર ફાળવણી અને ગેરકાયદેસર વેચાણ મામલે ગ્રામજનોની વ્યથા સાંભળીને તાત્કાલિક કાર્યવાહી માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ગામની જૂની ગૌચરણ જમીન વર્ષો સુધી ગામના પશુઓના ચારણ માટે ઉપયોગમાં લેવાતી આવી છે, પરંતુ સદર જમીન માજી સૈનિકને શરતોના ભંગ સાથે ફાળવાઈ વર્ષો સુધી પડતર રહી અને પાછળથી ગેરરીતે વેચાણ થઈ ગઈ હોવાનું ગામ લોકોએ રજૂ કર્યું છે. હાલ આ જમીન પર બાંધકામ અને બિનખેતી ફેરફાર થવાથી ગૌચરનો સીધો નાશ થયો છે, જેના કારણે ગરીબ અને જમીન વિહોણા આદિવાસી પશુપાલકોની આજીવિકા પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. કોંગ્રેસ સમિતિએ આ મામલે તાત્કાલિક તપાસ કરીને ગેરકાયદેસર બાંધકામ બંધ કરાવવાની કાર્યવાહી તથા ગૌચર જમીન પાછી ખાલસા જાહેર કરવાની માંગણી કરી છે. મદન વૈષ્ણવનો રિપોર્ટ, નવસારી.
નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના ખેરગામ ગામે બાવડી ફળિયામાં ગૌચર પર ખૂબ મોટું દબાણ કરવામાં આવ્યું છે. ગૌચરની જમીન વર્ષો પહેલાં માજી સૈનિકને આપવામાં આવેલી હતી. માજી સૈનિકે જમીન વેચી દીધી છે અને ત્યાં ગેરકાયદેસર રીતે કબજો કરેલો છે. એના માટે અમે આજે બાવડી ફળિયાના રહીશોને ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું છે. અમારી મુખ્ય માંગણી એ જ છે કે જે પર ગૌચરનું દબાણ છે એ દબાણ દૂર કરવામાં આવે અને એ જમીન ત્યાંના પશુપાલકો હોય કે ત્યાંના ઘાસચારા માટે વલખા મારતી ગાયો ભેંસો હોય એમના માટે ખુલ્લું મૂકવામાં આવે અને એ જમીન ફરી પાછી સરકાર હસ્તક લે એવી અમારી માંગણી છે.
આજે ખેરગામના બાવડી ફળિયાના સરકારી જમીન કે જે ખાનગી લોકોને આપીને એને કરાવીને ઉપર બાંધકામ કરી દીધું છે, એ જમીન ખાલી કરાવવા બાબતે આવેદનપત્ર આપ્યું છે. એવો જ દાખલો ચીખલી કાવેરી સુગરનો છે કે જે આદિવાસી ખેડૂતોના સભાસદના પૈસાથી ખરીદવામાં આવેલી જમીન ખાનગી કંપની આઈપીએલને સરકારે વેચી દીધી છે અને તેના વિરોધમાં પણ અમે છવ્વીસ તારીખે અનંતભાઈના નેતૃત્વમાં આંદોલન કરી રહ્યા છે. એ જ કાવેરી સુગરની જમીન ઉપર અમે ભેગા થઈને ત્યાંથી જ આંદોલનની શરૂઆત કરવાના છે અને કોઈ પણ ખાનગી કંપની ત્યાં કબજો લેવા આવશે તો અમે તેને કબજો લેવા દેવાના નથી, કારણ કે અમારા કોઈ પણ આદિવાસી ખેડૂતો સાથે અન્યાય થશે તો એ અમે કોઈ પણ ભોગે ચલાવવાના નથી.